ગુજરાતમાં કાયદા અને વ્યવસ્થાની હાલત પર ફરી એક વખત સવાલ ઊભા થઈ રહ્યા છે. અમદાવાદના વિશાલા સર્કલ પાસે સત્તર સપ્ટેમ્બરની મોડી રાત્રે કાર અને રિક્ષા વચ્ચે ભયાનક અકસ્માત સર્જાયો હતો. પરંતુ આ અકસ્માતમાં સૌથી ચોંકાવનારી વાત એ છે કે કાર ચલાવતો કોઈ સામાન્ય વ્યક્તિ ન હતો, પરંતુ ફરજ પરનો એક પોલીસકર્મી હતો. ત્યારે પૂરપાટ ઝડપે આવી રહ્યો હતો અને રિક્ષાને ટક્કર મારે છે, ત્યારે ટક્કર એટલી ભયાનક હોય છે કે રિક્ષા પલટી જાય છે અને રિક્ષા ચાલક ત્યાં જ બેભાન થઈ જાય છે. ત્યારે આ તો એવી વાત થઈ કે રક્ષક જ ભક્ષક બન્યો. ત્યારે શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan News માં સ્વાગત છે. શહેરના વિશાલા સર્કલ પાસે સિટી ગેટ બિલ્ડિંગની સામે બરફની ફેક્ટરી પાસે એક કાર ચાલકે પૂર ઝડપે આવીને રિક્ષા ચાલકને ટક્કર મારી હતી. ત્યારે આ રિક્ષા ટક્કર એટલી જોરદાર હતી કે રિક્ષા પણ પલટી ગઈ હતી અને ઘટનામાં રિક્ષા ચાલક ઈજાગ્રસ્ત થાય છે અને ત્યાં જ બેભાન થઈ જાય છે. ત્યારે આ બાદમાં આસપાસના લોકો ત્યાં ભેગા થઈ જાય છે અને રિક્ષા ચાલકને એકસો આઠ દ્વારા સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવે છે. ત્યારે કાર ચાલકને પકડીને લોકોએ પોલીસને સોંપ્યો હતો, પરંતુ જ્યારે પોલીસ દ્વારા સ્થળ પર આવીને પહોંચીને ત્યાં તપાસ કરવામાં આવે છે ત્યારે જાણ થાય છે કે જે કાર ચાલક હતો તે પોલીસ કર્મી હતો, પ્રકાશ રબારી, જેની ઓળખ થાય છે, જે વટવા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે. ત્યારે પોલીસ કર્મીની ગાડીમાંથી વર્દી અને તેમજ બિયરની બોટલ પણ મળી આવી હતી અને નંબર પ્લેટ પણ મળી આવી હતી. ત્યારે પોલીસ કર્મચારી દારૂ પીધેલી હાલતમાં હોવાનું આસપાસના લોકોના આરોપ છે. ત્યારે આ બેફામ બનેલા પોલીસ કર્મી સામે એમ ડિવિઝન ટ્રાફિક પોલીસે સમગ્ર મામલે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે પોલીસ કર્મચારી દારૂ પીધેલી હાલતમાં છે કે કેમ તે મામલે પણ પોલીસ કર્મચારીનો બ્લડ રિપોર્ટ લઈને તપાસ ચાલુ કરવામાં આવી ગઈ છે. ત્યારે બીજી તરફ અમદાવાદમાં વધતા ગુનાઓ અને લોકોની સુરક્ષા માટે પણ સવાલો હવે ઊભા થઈ રહ્યા છે. ત્યારે પોલીસ કર્મચારી જ નશાની હાલતમાં હોય તો સામાન્ય માણસનું શું? ત્યારે ગુજરાતમાં એક તરફ દારૂબંધીના પોલીસ જ લેરીલાલા ઉડાવતી હોવાનું બનાવ વારંવાર સામે આવી રહ્યો છે. તેવા કિસ્સા હમણાં જ થોડા સમય પહેલા બહાર આવ્યા હતા, જ્યાં વડોદરા શહેરના ચાંપાનેર પોલીસ ચોકી પાસે ચૌદ સપ્ટેમ્બરની રાતે એક પોલીસકર્મી નશામાં ધૂત ઝડપાયો હતો અને લોકો સાથે દલીલ કરીને ગંદી ગાળો પણ ભાંડતો હોવાનું સામે આવ્યું હતું. ત્યારે એ બાદ દારૂડિયા પોલીસકર્મીને પકડીને પોલીસને સોંપવામાં પણ આવ્યો હતો.
તો એની પહેલા પણ અગાઉ આવી જ એક ઘટના વડોદરામાં બની હતી. વરણામા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ અમિત પરમાર પણ દારૂ પીધેલી હાલતમાં મળી આવ્યા હતા, જ્યાં તેઓ સ્થાનિકો સાથે ગાળાગાળી કરી રહ્યા હતા અને ઝઘડો કરી રહ્યા હતા, જેમનો તો સોશિયલ મીડિયામાં વિડીયો પણ વાયરલ થયો હતો. આ કિસ્સાઓ બાદ હવે સવાલ ઉઠી રહ્યા છે કે રસ્તા પર કાયદાનું રક્ષણ કરનાર જ જો નશામાં ધૂત મળે તો પછી કાયદો કોના હાથમાં સુરક્ષિત છે? રક્ષક જ ભક્ષક બની જાય ત્યારે જનતાને ન્યાયની આશા ક્યાંથી રાખવી? ત્યારે આપનું આ ઘટના અંગે શું કહેવું છે? અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે, તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.